ચીઝ અને લીલા લસણથી ભરપૂર ચીઝ ગાર્લિક લોચો તમે બહાર તો ખાધો હશે, પણ આટલો મસાલેદાર, આટલો ક્રીમી ગાર્લિક લોચો તમે ઘરે નહીં બનાવ્યો હોય. તો આજે આપણે ચીઝ ગાર્લિક લોચો બનાવીશું, એ પણ ઇન્સ્ટન્ટ, આથાની ઝંઝટ વગર. તો સૌથી પહેલાં એક કપ બેસન લેવાનો છે, સાથે બે ચમચી આદુ મરચાંની પેસ્ટ લેવાની છે. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ પ્લસ માઇનસ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું, એક ચોથાઈ ચમચી હિંગ, પાંચથી છ ચમચી જેટલું ખાટું દહીં લેવાનું છે. ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે દહીં થોડું ખાટું લેવું. એક ચમચી તેલ, એક ચોથાઈ ચમચી હળદર પાવડર અને એક ચમચી ઇનો ફ્રૂટ સોલ્ટ લીધો છે. લોચા માટેનું બેટર તૈયાર કરી લઈએ. તો એક કપ ચણાનો લોટ લીધો છે. ચણાના લોટને ચાળીને લેવો. તેમાં ગોળીઓ વળી ગઈ હોય છે એટલે બેટર મિક્સ કરવામાં થોડી પ્રોબ્લેમ આવે છે. લોટ ચાળી લીધો છે, તો હવે બાકીના મસાલા ઉમેરીએ. સ્વાદ પ્રમાણે મીઠું, એક ચોથાઈ ચમચી હિંગ ઉમેરીએ, સાથે એક ચોથાઈ ચમચી હળદર પાવડર, સાથે એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીએ. તીખાશ તમે ઓછી વધારે કરી શકો છો. અને હવે અહીંયા આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ તો ખાટું દહીં ઉમેરવાનું છે. દહીં ચારથી પાંચ ચમચી જેટલું ઉમેર્યું છે અથવા તો એક ચોથાઈ કપ જેટલું. અને થોડું પાણી ઉમેરીને ચણાના લોટમાં બધા મસાલા બરાબર મિક્સ કરી લઈએ. શરૂઆતમાં એકસાથે પાણી નથી ઉમેરવાનું, થોડું થોડું પાણી ઉમેરીને મિક્સ કરી લેવાનું છે. બધા મસાલા સાથે બેસન પણ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે એક કપ જેટલું પાણી ઉમેરીને બરાબર મિક્સ કરી લઈએ. બેટરની કન્સિસ્ટન્સી અહીંયા આપણે પાતળી રાખવાની છે. બરાબર મિક્સ થઈ ગયું છે. બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો આ રીતની છે, પણ હજી થોડી પાતળી કરવાની છે. તો થોડું પાણી ઉમેરીએ. તો અત્યારે આપણે એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરશું. તો ટોટલ આપણે સવા કપ જેટલું પાણી વાપર્યું છે. એક કપ અને એક ચોથાઈ કપ બરાબર મિક્સ થઈ ગયું છે અને બેટરની કન્સિસ્ટન્સી પાતળી છે. લોચા માટે આ રીતનું બેટર એકદમ પરફેક્ટ છે. હવે એક ચમચી તેલ ઉમેરીએ. તેલ ઉમેરીને બરાબર મિક્સ કરી લઈએ. બેટરને એકથી બે મિનિટ માટે એક જ દિશામાં હલાવતા રહેવાનું છે. બેટરને એક જ દિશામાં હલાવતા બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે લોચો તૈયાર કરવા માટે એક ચમચી ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીએ. ઇનો ફ્રૂટ સોલ્ટ ત્યારે જ ઉમેરવાનો જ્યારે લોચો આપણે સ્ટીમ કરવાનો હોય. ઇનોની જગ્યાએ તમે બેકિંગ સોડા પણ લઈ શકો છો. બેકિંગ સોડા ઉમેરો તો તમારે અડધી ચમચી ઉમેરવાના છે. બેટર રેડી છે. પ્લેટમાં એક મોટી ચમચી તેલ ઉમેરીએ અને ગ્રીસ કરી લઈએ. સાઈડથી પણ ગ્રીસ કરી લઈશું. હવે ગ્રીસ કરેલી પ્લેટમાં બેટર ઉમેરીએ. બેટરનું પાતળું લેયર તૈયાર કરવાનું છે, બહુ વધારે બેટર નથી ઉમેરવાનું. સ્ટીમરમાં બે કપ પાણી ઉમેરીને ગરમ કરી લીધું છે. લોચાની પ્લેટને સ્ટીમ થવા માટે મૂકી દઈએ. ઉપરથી લોચો મસાલો ઉમેરીએ.
તો અહીંયા એક ચમચી જેટલો લોચો મસાલો ઉમેર્યો છે. ઢાંકણ ઢાંકીને હાઈ ગેસની ફ્લેમ ઉપર પાંચથી છ મિનિટ માટે સ્ટીમ થવા દઈએ. પાતળું લેયર છે એટલે સ્ટીમ થતાં બહુ વધારે સમય નથી લાગતો. વધારે સ્ટીમ કરશો તો ખમણ બની જશે. સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં આપણે ગ્રેવી તૈયાર કરી લઈએ. એમાં એક મોટી ચમચી બટર ઉમેરીએ અને અડધી ચમચી જેટલું તેલ ઉમેરીએ. તેલ અને બટર બરાબર ગરમ થવા દઈએ. બરાબર મિક્સ થઈ ગયું છે તો હવે આપણે લીલું લસણ ઉમેરીએ. લીલા લસણનો લીલો ભાગ ઉમેર્યો છે એક ચમચી જેટલો. જો તમારે વધારે ગ્રેવી કરવી હોય તો તમે એ પ્રમાણે લઈ શકો છો. સાથે એક મોટી ચમચી લીલા લસણનો સફેદ ભાગ ઉમેર્યો છે. એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીને બરાબર સાતળી લઈએ. અહીંયા એક પ્લેટની ગ્રેવી તૈયાર થાય છે. જો તમે વધારે પ્લેટ બનાવતા હોય તો તમારે મેઝરમેન્ટ એ પ્રમાણે લેવાનું રહેશે. ચપટી હળદર પાવડર, એક નાની ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ગરમ મસાલા પાવડર ઉમેરીએ. મસાલાને પણ બરાબર સાતળી લઈએ. મસાલા ઉમેર્યા છે એટલે બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરીએ, જેથી મસાલા બળી ન જાય અને મસાલાનો ફ્લેવર પણ સારો આવે. મસાલાને આપણે અડધો મિનિટ માટે સાતળી લઈએ. મસાલા બરાબર મિક્સ થઈ ગયા છે. જો તમે આ રીતે ગ્રેવી સાથે લોચો ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. લોચો અને ગ્રેવી બંનેનું કોમ્બિનેશન જબરદસ્ત લાગે છે. એકદમ ચીઝી બનાવવા માટે એક ચીઝ ક્યુબ લઈ લીધી છે. ચીઝને બરાબર ગ્રેટ કરી લઈએ. સાથે બે ચમચી ફ્રેશ ક્રીમ ઉમેરીએ અને બરાબર બધી વસ્તુને મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. ચીઝ ગાર્લિક ગ્રેવી બનાવતા બહુ વધારે સમય નથી લાગતો. અડધો મિનિટ માટે બસ થવા દઈશું એટલે ગ્રેવી આપણી તૈયાર છે. બધું બરાબર મિક્સ થઈ ગયું છે અને અડધો મિનિટ માટે કૂક કરી લીધી છે. ગ્રેવી આપણી તૈયાર છે, સાથે લોચો પણ તૈયાર છે. તો ઢાંકણ ખોલીને જોઈ લઈએ. લોચો એકવાર આ રીતે ચેક કરી લેવાનો. નાઈફ એકદમ ક્લીન આવે છે તો લોચો તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. લોચાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. આ ચીઝ ગાર્લિક લોચાની રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.